જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આજે સવારે જે ભાગ અપલોડ કર્યો રસ્તા વચ્ચે પથ્થર, એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. તો હવે આપણે નવા વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે. મારી સાથે બ્લોગમાં જોડાયા રહેજો. હું વિડીયોનું ટાઇટલ અને વિડીયોને લગતા બધા કટ તમને બતાવતો રહીશ.
જય માતાજી, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને પહેલાં લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને બધા એક્ટરો રેડી થઈ ગયા છે અને તમે જે બધાને સાયકલની હરીફાઈમાં સપોર્ટ કર્યો હતો એવો ને એવો આજે ભાગ લાયા છે, પણ આજે સાયકલની હરીફાઈ નહીં પણ એ નવો ભાગ છે, તો ખરેખર બહુ મજા આવશે. હજુ સુધી ટાઇટલ નક્કી નહીં કર્યું, ટાઇટલ તમને એન્ડમાં જણાવીએ, બરાબર? તો બ્લોગમાં જોડાઈ રહેજો.
ત્યાર સુધી બ્લોગમાં જોડાયા.
બધા એક્ટરો રેડી થઈ ગયા છે. સાયકલ હરીફાઈ આલી છે, જે પેલી ભંગાર હતી ને એની.
એના એ સાયકલ પાછી આવી મારા ભાગમાં.
બહુ ભારે ફરે હો સાયકલ.
આ સાયકલના રિયલમાં ખરેખર ચેન ઉતરી જાય છે.
આપણે અરે મોબાઈલ ચાર્જિંગ આના ભારે બહુ ફરે યાર.
આ સાયકલ આમ તો નસીબદાર છો બોલવા, ખાસે વિડીયો આના ઉપર ઉતરે, ખાસે વિડીયો માં આવી.
અને હા, તો આપણે ફૂમતાડજી આજ મુહૂર્તમાં એક ગીત ગાઈ લ્યો,
હા, મુહૂર્તમાં ગઈ ગયો.
પછી ભૂલી જવરાય છે. માતાજીનું ગાજો ગમે તે ગોતે, યાદ કરો તમે તાર ફટાફટ.
મુહૂર્તમાં
ફૂમતાડજી યાદ કરે ગીત ચાલુ કરી દઈએ.
જહુમાનું કહીએ, જહુમાનું, જહુમાનું.
હા હા હા, જહુ માનું જો કશો વાંધો નહીં.
હમ ઓ તારા ખોળા મામા મારે રમવું છે, તારા ખોળા મામા મારે રમવું છે, ઘણા વાલ કરી જહુને નમવું છે, ઘણા વાલ કરી જહુને નમવું છે, હો જહુમા, હો જહુમા, જહુમા, ઓ જહુમા. આ સોંગ ટૂંક જ સમયમાં આવશે.
તમે ગાયું ને?
હમ મેં ગાયું.
તો જય જહુમાં. ફૂમતાડજીનું આ સોંગ જોરદાર છે, ટૂંક જ સમયમાં આવશે. કઈ ચેનલમાં આવે?
આપણી ચેનલમાં જ આવશે, SB studio Patan.
S SB studio પાટણમાં આવશે, બરાબર? તો વિડીયોની શરૂઆત કરીએ. એક ટાઇટલ નક્કી કરો, પછી એન્ડમાં તમને ટાઇટલે કહી દઈએ. તો ભૂપતજીને ભજન ગવરાવાનું છે, કારણ કે એને ભજન ગાયું હતું પણ ટૂંકું ગાયું હતું. ગાઓ ને ભજન.
જો આવડશે તો ગાયું.
હા,
તે દાડ થોડું ઓછું આવડ્યું હતું, એટલે આ વખત કોશિશ કર્યો સારું આવડે એવી.
પૂરેપૂરું આવડશે આજે.
હા,
ના આવડશે આવડશે. કી બાજુ જાવું છે?
હેડો કોઈથી
આ બાજુ હેડો. ભગવાન બોલાઈ રહ્યો.
એ વાઘુભા હેડો.
કિશન ચો જો? સાયકલ સાયકલ જો માર હોનાની સાયકલ જો.
ચેલેન્જ રાખવાની સાયકલ નહીં, સાયકલ ની ચેલેન્જ રાખવાની છે.
હા ઓવા હા હા, ઘર તો એ જ બતાવવું પડશે. સાયકલ લઈને તો હરીબાલ તમને એ ટાઈપનું જ લેવું પડશે. હા, આપણે બે આઢુનું જે ગીત હતું ખરેખર બધાને બહુ સપોર્ટ કર્યો. એ મેં ગાયું હતું ગીતનું, પેલું જે એન્ડમાં કીધું હતું. હાલ તો અવાજ બેસી ગયો એટલે ગઈ નહીં કહેતો, પણ ગાયો ખરા. અવાજ થોડો એવો લાગ્યો મને.
પેલું જોમેલી જોમવાળી જતી રહી.
તો બધા કહેતા હોય છે કે કિશન તમારે શું થાય, તો કિશન અમારા ભત્રીજો થાય છે. અને બીજી વાત કે જો અમારા કિશન જોડે કપડાં ઘણાય છે, કારણ કે એને પહેરવાનો શોખ છે, પણ જે લુગડા એને વધારે ગમે છે ને એને વધારે યુઝ કરે છે. નવા લાવે તો ખાસ નવા જ પહેરી પહેરી ફરવાનું.
એવું નહીં બળુબા, આમાં જેવું ખબર હે?
હા
આર્યું હાલમાં ટ્રેન્ડિંગ ચાલે, બરોબર? આર્યું અને આ દોયડા જે રે ને એ ટ્રેન્ડિંગ ચાલે, બરોબર?
હા
એટલે જે ટ્રેન્ડિંગ હોય ને એ રેવાને પહેરવા બહુ ગમે.
હા. બાકી એના કપડાં તો પચાસ જોડ ઉપર હશે, પણ જે એને ગમે ને એ વસ્તુ વધારે પહેરે છે.
ફેવરેટ
એટલે અમે એને કશું કહેતા નહીં, એનો જે શોખ હોય છે એને પૂરા કરી જાય. નકર બાકી લુગડા તો ઘણા છે એની જોડે, બરાબર. અને અમારે ભત્રીજો લાડકવાયો.
બંકા, બંકાનો ફેવરેટ લુગડો છે, બંકાનો ફેવરેટ લુગડો છે.
હા હા, ફેવરેટ. નવું ખાલી માર્કેટમાં આવવું પણ જોવે, નવું માર્કેટમાં આવે એટલે કિશન તરત લાવી દે.
આવ
એક કટ લઈ લીધો છે અને હવે મફુ કાકાના ઘરનો કટ છે એ પણ લઈ લઈએ.
આવ આવ આવ.
હાલો મોડું થાય.
હા, અમારે રેતનો ઢગો છે, પિલ્લર ભરવાનો છે,
હેલો. હા,
રેત વેરાઈ જાય છે
ચોકડ પિલ્લર ભરવાનો.
ઘરની પાછળ.
હમ
મફુ આકો હારી રેત લાયા તા, મૂકી છે બહુ, પણ હાલ પડી રહી છે.
હમ
છસો રૂપિયાનું ટ્રેક્ટર લાયા તા,
હમ
સાતસો સાતસો.
હવે સાતસો રૂપિયાનું હાલ વેરાય.
એ હાલ વેરાય છે. સાતસો રૂપિયાની રૂપિયા રેત મૂકી નાખે હવે.
લેવડ હું ચાલુ કરું.
જેમ દાડો જાય એમ ભાવ વધતા જાય છે.
હા હરીબા હાડો. ખરેખર આ જગ્યા પર ઊભા બે હરીભા, બાસ્કુજી અને ખેગારજી આ ત્રણ જણાને થઈ અને
એ બળવા બળવા આવું ના હોય.
મારું ખોટું નામ આવે હો ભાઈ.
એક ટોપિકના ખાતર થઈને દસ કટ આલ્યા આ જગ્યા પર.
જો ભાઈ
અને નજીક
ભાઈ ગોના પાપે પેપડો બળો છે હાલ, હરીભાઈ કટ આલે છે હાલ.
તે કટ હાલતા હાલતા ખરેખર તમે જોઈ લે હોશ પડી ગઈ,
મારા ઉડી ગયા
એ તો હોત તો અમે
પણ હજી સુધી
વાની અંદર પ્રૂફ પડ્યો, વાની અંદર પ્રૂફ પડ્યો કુના કટે.
પણ એ બપોર પછી વિડીયો ચાલુ કર્યો.
પણ તો દસ કટ આલ્યા.
અભી કના ઘટાડે કે
આ કેમેરામેન છે, ખોટું નહીં
થાચા એટલે
તો પહેલી વાર તો બોલવાનું મારે આવે છે, કરતો મારે જ આવે યાર.
બોલે.
થાચા એટલે ચા મંગાવ્યો. હવે ચા પીને કટ આલક નહીં હાલતા.
કે ચા જો પહેલી વાર તો થાકવાની વાત, થાકવાની વાત રવા છે. ચા અમે પીતા નહીં, બરાબર? એ તો દેખાય છે કોણ ચા પીવે છે.
પણ કટ તો કટ ચમ આયા કો?
આમ થાક એમ નહીં, પણ
આ કટ આવે તો બોલવા માગા પાછું થઈ જાય એટલે કટ આવે.
એમને થાક લાગે તો ચા થોડી પીવાય યાર.
હા,
સારું,
ચા તો હોમો થાક લગાડે.
આ તો ખરેખર હું હળંગ વિડીયો ચાલુ રાખું ને તો તમને ખબર પડી જાય કે એક કટ લેતે લેતે કેટલા કટ પડે છે. આ દહ તો પડી રહ્યા છે હજી કા.
ચાલીસ મિનિટ થઈ એક કટ લેતે લેતે, હજુ આવ્યો નહીં તોય.
હા, ચાલીસ મિનિટથી હજી કે આ કટ નહીં આવ્યો. એક ટોપિક દખે થઈને કટ અટકાઈ જાય છે આખો. હમણાં હળંગ વિડીયો ચાલુ રાખું તમને જોવાની મજા ના આવે વિડીયોમાં. અને કોઈક દાડા એવો ટ્રાય લઈ લેયો કે આખે આખો કટ હળંગ બતાવ્યો કે એક કટ પાછળ અમારે કેટલો ટાઈમ બગડે છે. અમુક સમય સારો હોય તો એકી કટે કટાઈ જાય, એવું નક્કી નહીં.
આ ચા પી લ્યો.
હડો.
આજે આવી ગયો.
થાક તો લાગે જ નહીં.
બતાડજો તમે ચાહે એવું હોય તો.
ના લાવ ચાલુ ના રાખે, પેલો જોવા વાળાને મજા ના આવે. ખરેખર સાયકલની હરીફાઈ જે રીતનો ભાગ બનાવ્યો હતો એવો ને એવો જ આર્યો ભાગ છે. હજી ટાઇટલ નક્કી નહીં કર્યું. ટાઇટલ તમને એનમાં જણાવી દઈએ. ભાગમાં મગજમાં આવે કહી દેજો ટાઇટલ. હમ હેડો. ખાસ વાત કે અમારા વધારે કોઈ ભણેલા નહીં. ભૂપતજી, તમે કેટલું ભણેલા છો?
ચોથું પૂરું નહીં ભણ્યું,
ભૂપતજી નહીં ભણ્યા, ચોથું પૂરું લ્યો.
અભણ જ છું આવ.
કોમેડી કરે છે.
બાસ્કુજી ભણેલા યાર.
બાસ્કુજી કેટલું ભણ્યા પૂછજો.
અમારા ડીકેના પપ્પા બેઠા છે. અસલ મજાનો સોયલો છે, જોઈ લ્યો.
ત્યાં તમે કેટલું ભણ્યા?
હાથ આ તો હાથ ભણેલા.
આટલામાં સૌથી વધારે ભણેલા જલુભા.
જલભા હેડો કરો ફટોફટ. આપણે બધા ભરતસિંહને યાદ કરતા હતા, ભરતસિંહ આવી ગયા છે પણ વિડીયોમાં નહીં આવતા કારણ કે એના સાઈડનું કામ બહુ હોય છે. એકલા બેસી રહ્યા છે હાલતા બાજુ.
જય માતાજી મિત્રો, બધા ફૂલ એવો સપોર્ટ કરો છો અને એ મને યાદ કરો છો, પણ થોડાક સમયમાં કામ બધું પટી જાય એટલે વિડીયોમાં પાછો ચાલુ થઈ જાય.
હા હા, મિસ્ટર ઇન્ડિયામાં.
હીરા આવશે મિસ્ટર ઇન્ડિયામાં. હા, મિસ્ટર ઇન્ડિયા મેરા ફાઇનલ આવશે.
બરાબર બરાબર. ભાગુબા, આ વિડીયોનો આપણે ટાઇટલ
ટાઇટલ સાયકલની હરીફાઈ ભાગ ત્રીજો, કારણ કે સાયકલની હરીફાઈના બે ભાગમાં તમે બધાએ ફૂલ સપોર્ટ કર્યો એટલે અમે ત્રીજો ભાગ બનાવ્યો છે. અને આ ભાગમાં ખાલી સાયકલની હરીફાઈ નહીં, હરીફાઈ થોડી ચેન્જ કરેલી છે, પણ ખરેખર બહુ મજા આવશે અને બહુ કોમેડી વિડીયો છે, એટલે એવો ને એવો સપોર્ટ કરજો.
જબરજસ્ત એમ કે ભાગ બનાવે છે કોમેડી. તો આપણે એક નક્કી કર્યું છે કે હરિભા જોડે ગીત ગવરાવવું છે. ફૂમતાજી તો ગીત ગાઈ નાખ્યું હતું, હવે તમે ગો.
હરીભા દુહો ગાહી, દુહો દુહો,
હા
હું ગુજરાતી ગીત ગાઉં ભાઈઓ કે
ના ના
હા
હિન્દી ગીત ગો, હિન્દી ગીત.
મહાભારતનો દુહો.
દુહો દુહો બીજા બ્લોગમાં ગાયો, હાલ આપણે હિન્દી ગીત ગાઉં હું. આવતારો બધા જોડે આવતારો, ભાઈઓ જોડે હશે ને તો મજા આવશે ગાવાની.
હા એટલે હા એટલે ભાઈ એ ના હોય ભાગલા લ્યો.
એક દૂસરે સે કરતે હે પ્યાર હમ, એક દૂસરે કે લીએ બેકરાર હમ, એક દૂસરે કે વાસ્તે મરના પડે તો હે તૈયાર હમ, હે તૈયાર હમ.
કરતે પ્યાર હમ
કેવું લાગ્યું કમેન્ટ કરજો.
ના ચાલો ચાલો હેડો હવે ચાલુ કરી દઈએ.
તો આ વિડીયોનું શૂટિંગ અહીંયા પૂરું કર્યું અને આ વિડીયોનું ટાઇટલ આવશે સાયકલની હરીફાઈ ભાગ ત્રણ, અને આ વિડીયો સવારે એસબી હિન્દુસ્તાની ચેનલમાં સાત વાગે અપલોડ થશે. તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.